જંબુસર ખાતે આવેલા શ્રી ગાયત્રી મંદિર ખાતે 41મા સ્થાપના દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જંબુસર ખાતે આવેલા ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ જંબુસર દ્વારા જંબુસરના શ્રી ગાયત્રી મંદિર ખાતે 41મા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસર પર પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજી અને હિમાલયના સૂક્ષ્મ ઋષિગણોના આશીર્વાદથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ગાયત્રી મંત્રના જાપ, ગાયત્રી યજ્ઞ અને સંસ્કાર વિધિઓ, અપનો સે અપનો બાત અને મહાપ્રસાદ જેવા વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઉત્સવ ગાયત્રી શક્તિપીઠ જંબુસર ખાતે યોજાયો હતો, જેમાં ગાયત્રી પરિવારના તમામ સાધક ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
ગાયત્રી પરિવાર જંબુસર દ્વારા ગાયત્રી શક્તિપીઠ જંબુસરના 41મા પાટોત્સવ મહાવત સાતમના દિવસે ઉજવાય છે. દર વર્ષે આ કાર્યક્રમ સારી રીતે ઉજવાય છે. પંચકુંડી ગાયત્રી યજ્ઞ કરીએ છીએ. એમાં વિવિધ આવો ઘરે સંસ્કાર પેઢી દ્વારા ગર્ભ સંસ્કાર પણ કરવામાં આવે છે અને જંબુસરના ધર્મપ્રેમી જનતાને આમાં મોટી સંખ્યામાં લાભ લે છે અને સારી રીતે અમે આ પાટોત્સવનું ઉજવણી કરીએ છીએ.